હાલ હાલ ઉભો થા, હાલ હાલ ઉભો થા.
હાલો બેઠ બેઠ બેઠ.
હાલો હાલો, હાકો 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 હાકો.
એ બહુ રહેવા દો, બહુ રહેવા દો, ઊભી રાખ. લે ચક્કર ચડે, ચક્કર ચડે હાથું બાપનો
બસ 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 બસ.
લે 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 લે, ફેરે ફેરે ફેરે, એને ભલે ચક્કર ચડતા. બ્યાર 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 અંદર.
ચક્કર ચડે. એ ભાઈ ભાઈ, એટલે ચક્કર ચડે.
પાછો આને બે
બ્યાર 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 બ્યાડો બ્યાડો, મજા આવશે.
ભાગો દો, ભાગો દો. આ બાપા કેવા ચક્કર ચડે.
ભાગી ગયો જો તો તમે.
જય દ્વારકાધીશ મિત્રો, આપણે જવાના છીએ કૃષ્ણસાગર તળાવે. માછલાઓને આપણે મમરા, સેવ મમરા નાખવાના છે અને કૂતરાને બિસ્કીટ નાખવાના છે અને આપણે બધા ભાઈબંધ મળીને અમારો વિડીયો બનાવવા જવાનું છે. જય દ્વારકાધીશ મિત્રો, આપણે આવી ગયા છીએ કૃષ્ણસાગર તળાવે. હાલો હું તમને તળાવના રિવ્યુ દેખાડું. જો આપણું કૃષ્ણસાગર તળાવ છે, જોઈ લ્યો. અહીં બાર બાજુ લઈ લો. એટલે લે, હવે મારા ભાઈબંધ આવી ગયા છે, જોઈ લો. મારા ભાઈબંધને બોલાવી લો. એ હાલો, એ બધા આવી જાવ. હાલો, જો અમારા બધા ભાઈબંધ છે, જો અમારા બધા ભાઈબંધ આવી ગયા છે.
કેમ છે આ?
કેમ છે? કેમ છે ભૂરાભાઈ?
હારું હારું હો ભાઈ. જો આપણા બધા ભાઈબંધો આવી ગયા છે એટલે આપણે બધા હવે હારો હાર જઈને માછલાઓને સેવ મમરા નાખશું.
તું એલા તું ઓલા વિડીયોમાં શું કહેવાય મમરા અને ગાંઠિયા ને એવું લાવવાનું કહેતો હતો, હું લાયો નહીં તું?
ગાંઠિયા લાવવાનું કેતો તો ને?
તમે તો છો, તમને કીધું તું લાવવાનું.
એટલે હવે તે કીધું કે હું
લાવે સેવ મમરા ગાંઠિયા લાવ્યા એટલે
ના, તે કીધું લાવવાનું.
લાવવાનો છું.
લે લે, હું એને કરીને
હવે અમે તો લાયા જ છીએ, પણ આ તો તું નતો લાવવાનો બીજા.
જા લેતો આય, જા.
ના ના, લાવો લાવો, જાઓ સેવ મમરા લઈ આવો.
આ જઈલા લેતા તો જાતો.
હું એને કરી, હું મેં કીધું હું આમના ભરોસે હતો નું.
તે અમને એમ કીધું હતું કે હું લાવવાનું છે, એટલે અમે અમને એમ થયું કે આ લાવશે ને લુખો છે એટલે.
હું લુખો જ છું. જો હળી ગયેલો આઈફોન પસાનો લઈને રખડું. હાલો હાલો, સેવ મમરા નાખવા જઈએ.
એ લાયો એલા તું સેવ મમરા?
આ લાયો, બે બે લાયો.
એટલે તમે અહીંયા શું કરો છો?
હાલો, સેવ મમરા આવી ગયા છે દસ દસ રૂપિયાના.
આ બે આગળ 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 હાલ્યા જાય છે જો, અને એક અહીંયા હાલ્યો જાય છે જો, અને આ અમારો કેમેરામેન છે, એ હાથમાં પડીકા લઈને ગાંઠિયાના. તું શું હાથમાં લઈ જાય?
મમરા, સેવ મમરા બાલાજીના.
મમરા. હલો બાલાજીના છે મમરા. આમ જો ઢાળીઓમાં જો ઓલા હાય કરે હાય.
આપણે આવી ગયા છીએ કૃષ્ણ સાગર તળાવે સેવ મમરા નાખવા. હાલો, આપણે આવી ગયા છીએ માછલાઓને સેવ મમરા નાખવા. જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને સેવ મમરામાં આપણી પાસે સ્ટોક છે નહીં જાજો, એટલે બધાને એક એક પડી કાપી દીધા, બરોબર?
બધા એક એક નાખી દેવાના છે.
હા, બધા એક એક નાખો. હાલો, હા તોડી નાખો.
હા તો તોડ નાખ્યું ને.
હાલો ઉદઘાટન કરો.
હાલે તોડવા માંડો. હાલો
હાલો સેવ મમરાનું
હાલો જલ્દી માછલાને ખવડાવો. હાલો માછલાને વ્યૂ દેખાડ, વ્યૂ દેખાડ આમ માછલાનો.
જોઈ લો, જોઈ લો તમે.
આવશે બધું ક્યાં નો આવે?
જો માછલા આવે હમણાં ગાય ઘા. હા રે, જો ને.
ક્યાં આયા?
હા.
આવતા જ નથી એટલે.
એટલે માછલા જાજા આવે શું ઓલી બાજુ આમ જો જાજા
એટલે ઓરિયા આય આય નાખો ને, ઓરા નાખો ને.
માછલા આ બાજુ જાજા છો.
જોઈ લો આમ તમે જો માછલા આવવા માંડ્યા. આમ જો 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 મૂછાણા આમ જો મૂછ
જો જો
આ
કેવી મારી
હું
માછલા આમ આમ ઝૂમ કરો તો થોડુંક કેમેરામેન.
અલી અલી અલી
આ તો એટલા બધા માછલા દેખાતા નથી કા?
હા, ઓરા આવશે જોજે ને અમને મોટા મોટા.
કુંવર થઈ મારી કરતા તો માછલા મોટી મૂછ છે.
अच्छा, हमको सिखा रिया है।
જો આવે.
એટલે હા, માછલા તો જો કેવડા મોટા છે.
હા, ઓરા નાખો, આગા નાખમાં ને આ બાજુ નાખ.
એટલે એ ગઢા ગઢા માછલા હો.
બધું બધું ખાઈ જશે.
હમ હમ થઈ જશે.
બહુ માછલા દેખાતા નથી કાં હવે? વરસાદ ના નહીં દેખાતા હોય ને માછલા, હે ને?
હમ
સમજો બધું
હવે મમરા આપણી પાસે, મમરા આપણી એ શું કર્યું તે?
મેં કીધું તું બી જાય તા બી હોય ને બોલ.
એટલે વિડીયો ચાલુ એટલે કઈ બીવાર ન હોય કઈ ચાલુ હે જી વિડીયો?
ઉપલા કીધામાં ફોન
એટલે આ ભાઈ બંધ દી દીધા બબે બબે દાણા ક્યાંનો મમરાના નાખે છે.
મને આ તળાવ મને આ તળાવમાં પાણી ધક્કો માર્યો હતો તો બોલો સારું મેં વિડીયો ઉતારતો એટલે જોયું મેં.
એટલે રવા દે ને તારા બા ઉપલા કીધામાં ફોન પડશે.
હવે આપણે બગીચામાં આવી ગયા છીએ બરોબર.
જો મિત્રો
આ જો ઓલા બે ઓલો પેલા જોતો જોતો જલ્દી. એય એય આમ જો આમ આમ બગીચાનો વ્યૂ દેખાડતો હોય, બગીચાના વ્યૂ જોવો ગાઈસ.
લોકેશન જોવો આજનું અહીંયાનું.
લોકેશન કેવું છે જોરદાર. રાઈટ એટલે આ શું છે લે
કઈ ફુવારો છે.
આમાં જો ખંડર છે પણ પાણી એટલું બધું છે નહીં. જો તો
આ જો બે બ્લોગ બનાવતા બનાવતા આવે છે લે જો.
હેલો ગાઈસ,
એટલે બ્લોગ ખાલી ઉતારવી છે, બહુ ઝાઝો બ્લોગ નતો ઉતારતા પણ નાનો ઉતારવી છે.
ના મિની Vlog ઉતારવી.
ઓલા ભાઈ તમને કંઈક દેખાડે જોઈ જાઓ, અમને અમારો Vlog ઉતારવા દે.
તો ગાઈસ જોઈ લો આમાં જ્યાં નાના છોકરા હોય એમ હિંચકા ખાય છે.
એક ઊંધો ખાય નહીં, એક ઊંધો ખાય છે ને એક નીચો ખાય છે. બોલ દેખાય? એ બેન દેખાડ તું ખાલી અમને.
હાલો જો અમને તમને દેખાડો જો.
એ બેન પાડવા છે
એટલે તમે બે નાના છો એટલે એટલે આનું તો સમજે આજ નાનો છે એટલે તમે નાના છો.
એટલે રે આ બાજુ આ બાજુ ધક્કો, આ બાજુ ધક્કો મારો એને રે, આને આને મારો આને.
એ બહુ જ મજા આવે.
હેલો ગાઈસ,
એક જ એક જ પાટું ઠોક ને વાંયથી.
હેલો ગાઈસ, હેલો ગાઈસ, આ કૃષ્ણ સાગર તળાવની નીચે બગીચામાં અમને બહુ જ બહુ બહુ મજા આવે છે.
બહુ બહુ આનંદ મળે છે.
આ જો, આ જો તું ખાલી આ આનો આનો જો આ કેટલા હાથમાં ફોન રાખી વિડીયો ઉતારે, બોલ જો તું ખાલી.
આ લે લે, ચંપલું હાથમાં આવી ગયું.
બીજી કાઢ નાખ્યું.
રે આલે ચંપલું મારું. લે લે, પકડ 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 પકડ. આ લે, આવ્યો ને હાથમાં આવી ગયો.
પાડો, આ પાડો હે, આને આને પાડો હે.
ઉતાર ઉતાર હેઠો.
એ પાડ. ટીંગા ટોળી કરવી હે, ટીંગા ટોળી કરવી હે.
હે હા, ટીંગા ટોળી કરી નાખી.
એ રેવા દે, રેવા દે. તો મિત્રો આને તો આપણે જો આ ઢળીને મૂકી દીધો છે અહીંયા. હવે ઓલો જો નાનો છોકરો છે ને અલુ, એને મૂકવાનો, એને સામું દેખાડતું ખાલી. આ છોકરો છે ને એને ઢળીને મૂકવાનો છે. તો હાલો હાલ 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 તો હાલ તો
એલા રેવા દે, રેવા દે, એલા રે, એલા રેવા દે, એલા આસુ રેવા દે, રેવા દે, આસુ, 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 એલા આસુ, આસુ,
હાલ હાલ ઊભો થા, હાલ હાલ ઊભો થા.
હાલો, બેઠ બેઠ બેઠ.
હાલો હાલો હાલ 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 હાલ
એલા આસુ, આસુ, આસુ. એ બહુ રેવા દો, બહુ રેવા દો. ઊભી રાખ, એલા ચક્કર ચડે, એલા ચક્કર ચડે હાથું બાપનો.
બસ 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 બસ.
લે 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 લે, ફેરે ફેરે ફેરે, એને ભલે ચક્કર ચડતા. બ્યાર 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 અંદર
ચક્કર ચડે. એ ભાઈ ભાઈ, એલા ચક્કર ચડે.
પાછો આને બે
બ્યાર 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 બ્યાડો બ્યાડો, મજા આવશે.
બાપા તો આ બાપા કેવા ચક્કર ચડે.
ભાગી ગયો જો તો
તો બધા ભાઈબંધ આપણે ઊભા છે. એ ઓલો પાણીની બોટલ લઈને આવ્યો.
હાલો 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 હાલો.
જો બધા જો કૂતરા ઘોડે સોંટ છે, હમણાં હડકાયા થાય છે પાણી હાટું. જોઈ ગયો, જો કૂતરા ઘોડે સોંટા હડકાયા, જો પાણીના હડકાયા, જો બાજસ પાણી હાટું કેવા બાજસ પણ.
મારે પીવું છે, મારે પીવું છે, મારે પીવું છે.
ઓય ઓય, એટલે પાણી હાટું હું બાજો છો ભાઈ, ધીમે ધીમે પી લ્યો ને બધા.
ખોલ ખોલ,
હાલો પાણી પી લઈ.
એટલે પછી મને દઈ જાવ તું પાણી, એકલો એકલો ન પી જતો, બરાબર? બસ.
પછી મને દેજો. કાળો પડી જાય છે લ્યા.
તો મિત્રો હવે હે ને ફૂલ થાકી ગયા છે. હું જઈ લો બે. આનું નામ તો તમને નતું કીધું પણ અત્યારે કહી દઉં છું. જય, આખું નામ શું છે તારું?
મારું નામ જયેશ છે.
આખું નામ
આખું નામ ચૌહાણ જયેશ.
ચૌહાણ જયેશ. તો ઓલા બગીચામાં જઈને આમ ફૂલ થાકી ગયા છે. તો હવે એને બ્લોગને વિરામ દેવાના છે. તો આ બધા જો ફૂલ થાકી ગયા છે. હવે આ તો હુંય જ ગયો છે અને આ ભાઈ જો બેઠા છે શાંતિ. થાકી ગયા ને ફૂલ?
એક
હવે બ્લોગ પૂરો કરી દેવે ને આપણે.
હેલો ભાઈ, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબર કરજો, શેર કરી દેજો,
શેર નહીં કરવાનું એ ખાલી સબસ્ક્રાઈબ ને બીજું શું બોલ્યો તું?
ફોલો.
ફોલો કરજો.
સબસ્ક્રાઈબ ને ફોલો કરજો. આમાં ફોલો ન આવે, આમાં સબસ્ક્રાઈબ, લાઈક ને કોમેન્ટ ત્રણ જ આવે. સાચી વાત ને?
સાચી વાત.
બરોબર ને?
બરોબર બરોબર.